કર્ણાવતી મહાનગર અમદાવાદ શહેરના અલગ અલગ કોલેજ કેમ્પસના વિદ્યાર્થીઓ તેમજ સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ સુઈગામ તાલુકાના સરહદની પાસે આવેલા ગામડાઓના પ્રવાસે. અમદાવાદ શહેરના અલગ અલગ કોલેજ કેમ્પસના વિદ્યાર્થીઓ તેમજ સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ સુઈગામ તાલુકાના સરહદના પ્રથમ ગામોની મુલાકાત લઈને લોકોની રહેણીકરણી સમસ્યાઓ અને તેમના જાહેર જીવન વિશે જાણવાની કોશિશ કરશે અને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સાથે કરશે.
એટલે અમે બધા કોલેજના વિદ્યાર્થીઓ છે. કર્ણાવતી મહાનગર એટલે કે અમદાવાદ શહેરથી બધા અલગ અલગ કોલેજના કેમ્પસોના વિદ્યાર્થીઓ અહીં આવેલા છે. બધા સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ છે. સીમા જાગરણ મંચ આજનો આ કાર્યક્રમ સરહદના જે સરહદથી અંદર આવતા જે પ્રથમ ગામ છે ભારતના, એ પ્રથમ ગામના પ્રવાસે અમે બધા નીકળ્યા છે. એટલે પ્રથમ ગામમાં જે લોકો રહેતા હોય, એટલે ભારતના છેવાડાના ગામડાઓમાં લોકો કઈ પ્રકારે રહી રહ્યા છે તે છે તો આપણા બધા જિલ્લાઓ અને આપણા મહાનગરપાલિકાઓ કે બધા સુરક્ષિત છે. એટલે ભારતની અંદર આવતા પ્રથમ ગામડાના લોકો જે પ્રકારે રહી રહ્યા છે તેમની સાથે અમે આ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ એ કાર્યક્રમ માટે અમે એમની સાથે એ કાર્યક્રમ ઉજવીશું. તેની માટે અમે બધા એ કર્ણાવતીથી લઈને આ ભારતના સુઈગામના જે પ્રથમ ગામ છે આપણું, પાકિસ્તાનથી અંદર આવતા આપણું પ્રથમ ગામ કહેવાય, એ ગામડાઓમાં અમે એક દિવસ આખો એક દિવસ એમની સાથે રહેવાના છે અને એમના રહેણીકરણી અને એમની સમસ્યાઓ, એ કેવા પ્રકારના જાહેર જીવનમાં રહે છે, તે આટલી ઓછી વ્યવસ્થામાં પણ પોતાનું જીવન કઈ રીતના પસાર કરે, એવા બધા વિદ્યાર્થીઓ એમની સાથે રહેશે આજનો દિવસ અને બધું જાણશે. અને કાલ સવારે જે ધ્વજારોહણ થવાનું જે સ્કૂલમાં, એ સ્કૂલમાં પણ અમે સહભાગી થવાના છીએ. તો આ એક આખો કાર્યક્રમ સીમા જાગરણ મંચ તરફથી થવા જઈ રહ્યો છે.